નમસ્કાર, janfariyad news, Meenakshi Raval. વાત કરીએ અમરેલીમાં લેટરકાંડની. અમરેલીમાં લેટરકાંડમાં હવે લેટર સાચો છે કે ખોટો? અમરેલીમાં લેટરકાંડમાં હવે લેટર સાચો છે કે ખોટો? તાલુકા પ્રમુખના લેટરપેડમાં કોણે ધારાસભ્ય વિરુદ્ધ લખ્યું? લેટર લખાવનાર મુખ્ય આરોપી કોણ છે તે દિશામાં તપાસ તો સાઈડમાં રહી ગઈ, પણ હવે payal ગોટીના સરઘસ અને તેને માર મારવાનો મુદ્દો ગરમાયો છે. એસઆઈટીની ટીમ સામે પણ આક્ષેપ ઉઠ્યા અને હવે મુદ્દો હાઈકોર્ટ સુધી લઈ જવાની તૈયારીમાં થઈ ગઈ. payal કેસમાં આજના દિવસમાં શું થયું? દીકરીના સન્માનનો મુદ્દો હવે રાજકારણનો મુદ્દો બની ગયો છે. આ મુદ્દે રાજકીય રોટલા તો ના જ શેકવા જોઈએ, પણ દીકરીના સન્માનને જે રીતે ઠેસ પહોંચી છે, જવાબદારો વિરુદ્ધ કાર્યવાહી તો થવી જ જોઈએ. payal ગોટી આરોપી છે કે નહીં તે નિર્ણય કોર્ટનો છે, પણ એની સાથે જે રીતે પોલીસે વારંવાર ગેરવર્તણૂક કરી કાયદાની વિરુદ્ધ જઈને, તે જોતા પોલીસની કામગીરી પણ શંકાના ઘેરામાં છે અને કાર્યવાહી થવી જ જોઈએ. કૌશિક વેકરિયાને કોંગ્રેસે ખુલ્લું ચેલેન્જ આપ્યું છે કે આવી જાઓ ચર્ચા કરવા, તે સાચા હોય તો જવું હતું ને, કેમ ના ગયા? payal ગોટીની સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થઈ છે કે મનીષ ગોટીએ જ તેને કુરિયર કરવાનું કીધું હતું. તે પત્ર અને જે કુરિયર કરવા ગઈ હતી તેને લઈને ભાજપ તેના પર સવાલ કરે છે. ભાજપ એમ પણ પૂછે છે કે payal ગોટી મેડિકલ ચેકઅપ કરવાની કેમ ના પાડે છે? પણ વાત અહીંયા દીકરીના સન્માનની છે ને. દીકરી આરોપી હોય કે ના હોય, ગુજરાતમાં આ પહેલી વાર કોઈ દીકરીનું સરઘસ નીકળ્યું છે, ચહેરો પણ ઢાંક્યો ન હતો, એ ખોટું છે અને લડત તેની છે. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર.